દ્વારકાથી સમાચાર મળી આવ્યા છે કે જામ ખંભાળિયામાં આઈ શ્રી સોનલ માતાજીના એકસો બેમાં જન્મો જન્મોત્સવ જે છે એની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને સમસ્ત ચારણ સમાજના સહયોગથી યોજાયેલા વિવિધ કાર્યક્રમોમાં હજારો ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંતવાણી દરમિયાન ભજન અને દુહાની લલકારથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું, ત્યારે જેમાં ભાવ વિભોર બનેલા શ્રદ્ધાળુઓએ કલાકારો પર ચલણી નોટોનો વરસાદ કર્યો હતો. સોનલ બીજના પાવન અવસરે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ભક્તો ખંભાળિયા પહોંચી ગયા હતા. મહત્વના સમાચાર દેવભૂમિ દ્વારકાથી મળી આવ્યા છે. દ્વારિકાના નાથ જે કહેવાય છે ત્યાં એવા દ્વારકામાંથી આ મહત્વના સમાચાર મળી આવ્યા છે કે જ્યાં જામ ખંભાળિયામાં આ જે ડાયરો તમે જોઈ રહ્યા છો એ થયો હતો અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ત્યાં હાજર રહ્યા હતા, ભક્તો ત્યાં હાજર રહ્યા હતા. ત્યારે જે ભક્તોનું ઘોડાપુર છે એ તમને ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે અને જે ચલણી નોટો છે જે આ ડાયરો થયો હતો ત્યાં ઉડાડવામાં આવી છે અને ચારણ સમાજ દ્વારા ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈ શ્રી સોનલ માતાજીના જન્મોત્સવ એકસો બેમાં સોનલ માતાજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને મંદિરે આરતી પૂજન અને સાંસ્કૃતિક કાર્યક્રમો થયા હતા. જ્યાં આ ડાયરો થયો હતો જેમાં તમે આટલી બધી જે ચલણી નોટો છે એ ઉડતી જોઈ રહ્યા છો અને ટીવી સ્ક્રીન ઉપર જેમ દેખાઈ રહ્યું છે લોકોનું ઘોડાપુર, જે ભક્તો છે એ બધાનું જ ઘોડાપુર અત્યારે ત્યાં ઉમટી પડ્યું છે અને બધા જ આજે સોનલ બીજે સૌરાષ્ટ્રભરના જે ભક્તો છે ઉમટી પડ્યા હતા, કેમ કે ત્યાં સોનલ માતાજીના એકસો બેમાં જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને બધા જ સરસ રીતે ત્યાં ભાવ વિભોર બની ગયા હતા.